વર્ષ 2012-2013ના આગામી સત્રથી પાઠ્યપુસ્તક મંડળે ધોરણ 6, ધોરણ 7, 8 તેમજ 10, 11 અને 12ના પાઠ્યપુસ્તકોમાં ભાવ વધારો કર્યો છે. ધોરણ 6, 7 અને 8ના પુસ્તકોમાં 150 ટકાના, ધોરણ 10ના પાઠ્યપુસ્તકોમાં 100% અને ધોરણ 12 સાયન્સના પુસ્તકોમાં 130 ટકાનો ભાવ વધારો કરાયો છે. પાઠ્યપુસ્તક મંડળે ધોરણ 10ના ગણિતના પુસ્તકનો જૂનો ભાવ રૂપિયા 45 હતો, તે વધારીને 182 કરી દીધો છે. તો વિજ્ઞાન વિષયનું પુસ્તક રૂપિયા 52માં મળતું હતું, તે હવે રૂપિયા 178માં મળશે.
બે સેમિસ્ટરનો એનાથી ડબલનો ભાવ ગણવાનો, એટલે આશરે 130% જેવો ભાવ વધારો છઠ્ઠા, સાતમા અને આઠમામાં કર્યો છે. દસમા ધોરણમાં બે ચોપડીઓ બદલાઈ છે, ગણિત અને વિજ્ઞાન. ગણિતની ચોપડીનો ભાવ આ વર્ષે જે એમણે કર્યો છે એમાં બી 100%નો ભાવ વધારો ગણિત અને વિજ્ઞાનમાં કરેલો છે. છેલ્લા 40 વર્ષથી જ્યારથી પાઠ્યપુસ્તક મંડળની રચના થઈ ત્યારથી અમારું કમિશન જે 12% આવે છે એમાં અમારો વાહન વ્યવહાર ખર્ચ અને એડમિનિસ્ટ્રેશન ખર્ચ છે એ 5% નીકળી જાય છે, તો વેપારીઓના ભાગે 5થી 6% જ આવે છે.
ધોરણ 12 સાયન્સના પુસ્તકોમાં કરવામાં આવેલા નવા ભાવ વધારા પ્રમાણે રસાયણશાસ્ત્રનું પુસ્તક 62 રૂપિયામાં મળતું હતું, જે હવે 168માં મળશે. સાથે સાથે ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને ગણિતના પાઠ્યપુસ્તકોમાં પણ વધારો ઝીંકવામાં આવ્યો છે. પાઠ્યપુસ્તકોના નવા ભાવ પ્રમાણે ભૌતિક વિજ્ઞાનનું પાઠ્યપુસ્તક 184, જીવ વિજ્ઞાનનું પુસ્તક 110 અને ગણિતનું પુસ્તક રૂપિયા 188માં મળશે. પ્રાથમિક શાળાના ધોરણ 6, 7 અને 8ના પાઠ્યપુસ્તકમાં પણ વધારો ઝીંકવામાં આવ્યો છે. જૂના ભાવ મુજબ ધોરણ 6નો સેટ રૂપિયા 94માં પડતો હતો, જે વધીને રૂપિયા 264નો કરી દેવાયો છે. ધોરણ 7નો સેટ 97 રૂપિયામાં મળતો હતો, જેને વધારીને 276 રૂપિયા કરવામાં આવ્યો છે. ધોરણ 8નો સેટ રૂપિયા 140માં મળતો હતો, જેનો ભાવ વધારા પછી રૂપિયા 302 થયો છે. જોઈએ ગુજરાત પાઠ્યપુસ્તક મંડળ દ્વારા કરવામાં આવેલા ભાવથી વાલીઓ અને વેપારીઓનો અભિપ્રાય.
સ્કૂલના ફી સ્ટ્રક્ચરને બધામાં પણ વધારો આવ્યો છે, એટલે જે 20-30% ટોટલી અમને વધારો લાગી રહ્યો છે. અને આટલું નાનું બાળક ભણતું હોય અને આટલો બધો વધારો એ થોડો આ વર્ષે વધારે છે, એના માટે સરકારે યોગ્ય પગલાં બિલકુલ લેવા જોઈએ એવું લાગે છે.
પરિવારમાં આ 100થી 150 ટકાના ભાવ વધારાની ખૂબ જ અસર પડી શકે એમ છે. સામાન્ય રીતે તો ગૃહિણીઓ પર વધારે અસર પડી શકે એમ છે, કારણ કે જો ઘરમાં તમારે એક બાળક હોય તો એનું સામાન્ય રીતે એડજસ્ટમેન્ટ થઈ શકે, પણ 3થી
પુસ્તકમાં ભાવ વધારા સાથે વેપારી મંડળ 12.5 ટકાને બદલે 17% કમિશન આપવાની માંગ કરી રહ્યું છે અને જો પાઠ્યપુસ્તક મંડળ વેપારીઓને પાઠ્યપુસ્તકના વેચાણનું કમિશન નહીં વધારે તો લાયસન્સ પાછા આપી દેવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. Dipen Padhiyar, VTV, Ahmedabad.